ગઈકાલે ટૂંકમાં આ વિડીયોના આગલા દિવસે ઘોડો છૂટી ગયો, ખબર નહીં કોઈ કારણસર ભાગ્યો ને માતા રાજલે જે પાટાવાડી કરી છે એમાં થોડુંક અહીંયા લાગી ગયું છે, એટલે આમ કંઈ હોય નહીં એવું લાગે છે. એટલે નોર્મલ બરફનું માલિશ કરી દે એટલે હોજો તો હોય જ, દુખાવો હોય એ થોડો ઓછો થઈ જાય. ઘાવ ફૂટી ગયો એટલે વાંધો ન આવે, પણ હરખી રીતનું પાટું આવ્યું હોય એવું મને લાગે છે, કારણ કે થોડોક વધારે હોજોય છે. બને તો આપણે દવાઈ કરી નાખશું, પણ બરફનું માલિશ ઓમ જરૂરી છે. હું એ થોડુંક રાહત આપી દે એટલે સવારીમાં આરામ આવે. તો મિત્રો આજે આરામની અંદર આ બધા કાળું નહીં બાંધી દો, રોકી નહીં બાંધી દો છે મારા હારા, એ પછી હેરાનગતિ જાજી કરે છે. અને બતકે ઈંડા આપ્યા છે, હમણાં તમને એ બતાવું. એટલે અમારા ભાઈ છે એ બહાર આટા મારે છે, એમનો ગજાવરને બાંધી દીધો છે પછેડી મારીને, અને યશસ્વી આટા મારે. રાજલ પહેલાં કરતાં ઘણી શાંત થઈ ગઈ છે, કારણ કે દિવસો જાય એમ એને શું એને ખબર પડતી જાય બધી. એટલે થાંભલાવાળું હવકલી હવકલી રીલ નથી ચાલુ થઈ. હા, મેડમ એ શાંત પડી ગયા છે, એક બે વાર ભટકાણા નાન તેન, એ બધી સમજ તો પડે ઘોડાને.
ઉમાભાઈ છે એ આ ગોળની ધીરે ધીરે હવાઈ કરે એટલે વધારે માણાવલી થાય. પછી એને કેવું પડશે, આ ઘોડા નથી માણા હે.
જીભ હા પોચી લાગે કે ગાયો કર દે. એ કેળી નહીં મેં ખાવાનું.
હજી હું ઝીણા દાંત હોય ને એ આમ સ્વાદની હળવે હળવે ખબર પડે.
20 રૂપિયાનો માલ કરીને આવજો ભાઈ.
મિત્રો, તો આ પ્રાણી પ્રેમની સાથે પ્રકૃતિ પ્રેમ એક અલગ રીતે આવે. અને ખાસ તમે જે જુઓ છો કેરીની ગોટલીઓ છે, અમે બધા આ સાફ કરીએ છીએ. અને રેડ એફએમ વતી ગુટલી રિટર્ન્સ એટલે કે અત્યારે જે આ કેવું ટેમ્પરેચર વધતું જાય છે, કારણ વૃક્ષોનો અભાવ છે, વૃક્ષો આપણે કાપતા જઈએ છીએ, તો એની પાછળ વધારે વૃક્ષો એ જરૂરી છે. પણ વૃક્ષોની સાથે છાંયો એ મળે અને ગ્લોબલ વોર્મિંગની અસર ઓછી થાય, ખેડૂતોને ફાયદો થાય, એ બધા પાસા જોતા શુભોજીત મુખર્જી સર અને એમની સાથે રેડ એફએમ જોડાય, જે ઇન્ડિયાના મેંગોમેન તરીકે જાણીતા છે. અને આ ગુટલીઓ ભેગી કરીએ છીએ. અહીંયા તમે જુઓ છો, દીપભાઈ બતાવો આ ગુટલી બધી કેટલી છે, ગોઠલીઓ બધી ધોયેલી છે, સાફ કરેલી છે અને હજી બાકી બધી અઢળક છે, સાફ કરતા જઈએ છીએ અમે. અને આખે આખું આ બધી ગુટલીઓ છે એ ખેડૂતો પાસે પહોંચશે, એમાંથી વળી આંબો થશે, કેરીઓ આપણી પાસે આવશે. અને મેં કીધું એ બધા પાસાને ધ્યાનમાં આમાં રાખેલા છે, તો એના આપ પણ સહભાગી બનો. અને એના માટે ઇન્સ્ટાગ્રામ આઈડી RJJ_ છે, તેના પર મને મેસેજ કરી શકો છો કે ભાઈ અમે પણ આટલી ગુટલી કલેક્ટ કરેલી છે, ભલે ને 10 તો 10, જેટલી હોય એટલી મને મેસેજ કરશો, હું તમને રિપ્લાય આપીશ કે પછી એડ્રેસ આપું ત્યાં આવજો. એટલે પ્રાણી પ્રેમ તો તમે રોજ વ્લોગની અંદર જોવો જ છો, પણ એની સાથે પ્રકૃતિ પ્રેમ એ પણ ખૂબ મહત્વતા ધરાવે છે. બેય કુદરતના આશીર્વાદ છે, એને આપણે આગળ લઈ જવાના છે. તો બસ આ જ આપ લોકોને વિનંતી છે, તો આ અભિયાનમાં સહભાગી થાવ અને જમાવટ કરો. ચાલો ફરીથી આપણે અશ્વ તરફ આગળ વધીએ.
તો ખાસ અમારે બતકે પણ ઈંડા મૂકેલા છે, મેં તમને જે રીતે વાત કરી એમ. અને આશા છે કે આ વખતે અમારે અહીંયા બતકને પણ બચ્ચા આવે, કારણ કે પક્ષીઓનો પ્રેમ થોડો વધુ થાય અને અમને મજા આવે. તો બતકના બચ્ચા આવશે તો અમે પાડીશું અને એ આનંદ થશે. તો રાહ જોઈ રહ્યા છીએ કેવા બચ્ચા આવશે કેવા નહીં, જોઈએ છીએ. તડકાની અંદર મસ્ત આરામ કરે છે યશસ્વી, એને નીંદર ચડી ગઈ છે મસ્ત મજાની રીતે. હા, રાજલ ગજાવર પાછળ બાંધ્યો છે. સુજા બેટા, કેવું વાલ આવે આપણને, કેવું ગમે, કેટલી શાંતિ છે જીવનમાં, હે ને.
તો મિત્રો, આ વિડીયોની અંદર તમે કેરીની ગોટલીને બધું જોયું છે. તો હવે આને અહીંયા પૂર્ણ જાહેર કરીએ અને ફરીથી નવા વ્લોગની અંદર મળીશું. ગજાવર પણ થોડોક સરખો થઈ જાય, પગમાં નોર્મલ એવું છે, બહુ વાગેલું નથી એટલે ઉપાધિ નથી. એટલે રાજલને, યશસ્વીને હવે સરસ ખાવા પીવાનું આપી અને આ વિડીયોને પૂર્ણ જાહેર કરીએ છીએ. મળીશું નવા વિડીયોની અંદર. બન્યા રહેજો, સજેશન આપતા રહેજો. ધન્યવાદ. ભારત માતા કી જય.